આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના નવાખલ ગામની છ વર્ષની ભોગ બનનાર દીકરી ત્રીસ આઠ બે હજાર પચીસના રોજ સાંજના ચાર કલાકે અપહરણની ઘટના બની. સમગ્ર ચરોતર પંથકમાં આ ઘટનાથી ચકચાર મચી જવા પામ્યો હતો. ગામના સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે આ ભોગ બનનાર દીકરીની તાંત્રિક વિધિ કરી બલિ ચડાવી દેવામાં આવી છે. ખરેખર આધુનિક ટેકનોલોજીના આ ભારત દેશમાં આ ઘટના ખૂબ જ ભયંકર અને નિંદનીય છે. ચાર દિવસ પછી ભોગ બનનાર દીકરીનો મૃતદેહ મળ્યો અને સમગ્ર ગુજરાત અને દેશભરમાં આ ઘટના વ્યથિત કરી શકે છે. ગુજરાત રાજ્ય આ ઘટનાથી હચમચી જવા પામ્યું છે. જ્યારે દીકરીના હત્યારાઓને કડકમાં કડક સજા અથવા મૃત્યુદંડ થાય અને આ ઘટનામાં જોડાયેલ અન્ય આરોપીઓને પકડી એમને પણ આ મુજબની ફાંસીની સજા થાય એવી ગુજરાત સરકારને વિનંતી કરવામાં આવી છે અને સમાજને દાખલો બેસાડવામાં આવે એવી પણ રજૂઆત કરવામાં આવી છે. Reporter Himanshubhai Sharma, Inquilab News, Anand.
સજા કરો, સજા કરો.